કેટલા દિવસની ટ્રીપ છે?
પાંચ છ દિવસની હે.
હા, તો પાંચ જોડી કપડાં ભર્યા છે બેગમાં,
ખાલી કપડાં જ તો નાસ્તો? હા, તો પછી ગાડીમાં ભૂખ લાગે તો શું કરવાનું?
નાસ્તોય ભર્યો છે.
હા હા, હું તો તૈયાર થઈ ગયો છું, તું?
હા, ખબર છે, ઓફિસની ગર્લ્સ આવે છે ને સાથે.
અરે બાપા, હવે તો કઈ મારે ના થોડી પડાય છે. મારે ક્યાં ને તેડીને લઈ જવી? સાથે કામ કરતા હોય તો બધા સાથે ટ્રીપમાં આવવાના હોય ને.
શર્ટમાં લખી દો આઈ એમ મેરિડ, એવું કંઈ લખવું છે?
ના મેડમ, ધન્યવાદ. બધે સામું એવું લખાવી જાય તો સારું લાગે. બધા શું કહેશે કે આની વાઈફને એની ઉપર ટ્રસ્ટ નથી. તને મારી ઉપર ભરોસો છે કે નથી? હા, તો બસ.
અને કેટલી કેટલી વાર વિડીયો કોલ કરશો?
પંદર મિનિટ પંદર મિનિટે વિડીયો કોલ્સ કરી.
હમ, very good.
આ ફોન હે ને ઓનલી ફોર તારા વિડીયો કોલ્સ માટે જ અલગથી લઈ જાઉં છું.
કલાકે કલાકે, બરાબર. તમારા શર્ટમાં વાળ કોનો છે?
મને એક વાત કે, કપડાં તું વોશ કરે છે કે હું વોશ કરું? હા, તો વાળ પણ તારો જ હોય ને. હા, તારે હે ને બાંધવા માટે કંઈક પણ બાનું જોતું જ હોય.
કંઈ વાંધો નહીં, હવે ચિંતા કરતા નહીં, હું કંઈ ડીએનએ ટેસ્ટ કરાવવા નહીં જાઉં.
હા, એ તો વાક વગરની તો ચિંતા ન જ કરું ને. આ થતો હોય તો એ પણ કરાઈ લે.
એક મિનિટ અહીંયા આવો તો.
હા મેડમ, બોલો, હવે તમારે શું કામ પડ્યું હોય? અરે યાર યાર તું જલ્દી બોલ ને યાર, મારે ઓલરેડી લેટ થઈ જ ગયું છે, હજી મારે નાવા પણ જવું છે.
આજ તમે નવો સ્પ્રે લગાવ્યો છે.
હા,
ઓફિસની જ મિટિંગ છે ને કે બીજે ક્યાંય મિટિંગમાં જાઓ છો?
તને મેં કીધેલું જ હતું કે મારે ઓફિસની મીટિંગ છે. એક કામ કર, તને વિશ્વાસ નથી ને મારી ઉપર, તું એક કામ કર, ચાલ મારી સાથે ચાલ, એટલે હે ને તને ભરોસો આવી જશે.
તમારા ફોનમાં ત્રણ વાર કોક રિયા મેમનો ફોન આવ્યો છે.
હા, એ તો સાથે જવાનું હોય એટલા માટે કોલ કરે હે.
કોણ છે આ રિયા મેમ? હે,
યાર શું તું પણ હવે એટલી બધી શું પંચાયત કરવાની છે એક સ્ટાફના મેડમ.
કાલ હું મોલમાં નહોતી ગઈ તો તમારી કોલેજવાળી ફ્રેન્ડ કાવ્યા મળી હતી મને. એ તો બહુ વખાણ કરતી હતી તમારા,
હા, તો એમાં શું નવીન આવ્યો થઈ ગયો?
અને તમે હારે ફરવા જતા,
હા, તો એ ટાઈમ પણ અલગ હતો અને આ ટાઈમ પણ અલગ છે.
ટ્રીપ મારતા, એ બધું કીધું એણે મને કાલે.
હા, તો અમે ત્યારે હે ને જસ્ટ ફ્રેન્ડ હતા ઓનલી ફોર, અને સાથે હતા તો બધે સાથે ફરવા જતા. તો
તો તમારી ફ્રેન્ડ જ હતી ને ઈ, કે બીજું કંઈ હતું?
એમાં શું થઈ ગયું? તારા હે ને વિચાર બદલ વિચાર.